બીજેપીને ખૂબ જ નિષ્ફળતા મળી છે અને અમારું આંદોલન એ ટાઈમે બહુ સફળ રહ્યું છે. અને હવે આ જ્યારે 2 દિવસ પહેલાં
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો રૂપાલાના વિવાદને તો જાણતા જ હશો, કારણ કે રૂપાલા અત્યારે એક એવો ચહેરો બની ગયો છે કે વિવાદનું વાવેતર રૂપાલા દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે મિત્રો, રૂપાલા ફરી એકવાર રામ ભગવાનને લઈ બફાટ કર્યો, જેથી કરીને ક્ષત્રિય સમાજ ફરી એકવાર રૂપાલા વિરુદ્ધ મેદાને આવ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજને બહેન દીકરી વિશે તો રોટી બોટીના વ્યવહારને લઈને ટિપ્પણી તો કરી અને આ ટિપ્પણીમાં હજી પોતાના નિવેદન ઉપર રૂપાલા સાહેબ એમનામ ઊભા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ અને રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ ફરી એકવાર મેદાને જોવા મળ્યો છે અને ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ફરી એકવાર રૂપાલાને પડકાર ફેંકવામાં આવ્યો છે કે ભાઈ, આને અહીંયા અસ્થિર મગજનો છે અને આને હવે રાજી ખુશીથી રાજકારણમાંથી રજા લઈ લેવી જોઈએ. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ પગનાબા અને ગીતાબા રૂપાલાના વિરુદ્ધમાં એલાન કરી રહ્યા છે. તો સૌ પ્રથમ આપણે પગનાબાને સાંભળવી કે રૂપાલા વિરુદ્ધ અહીં ક્ષત્રિય સમાજની નવી રણનીતિ શું હોય છે તે પણ આપણે એકવાર જોઈએ.
બીજેપીને ખૂબ જ નિષ્ફળતા મળી છે અને અમારું આંદોલન એ ટાઈમે બહુ સફળ રહ્યું છે. અને હવે આ જ્યારે 2 દિવસ પહેલા રૂપાલા સાહેબ જે બોલ્યા રામ ભગવાન વિશે, તો રામ ભગવાન ખાલી રાજપૂતોના નથી, આખા હિન્દુ સમાજના રામ ભગવાન છે. તો હવે આખા હિન્દુ સમાજે બીજેપીનો બોયકોટ કરવો પડે, કારણ કે જ્યારે એક બીજેપી છે એ રાજપૂતોનું બચ્ચું જ છે. જે બીજેપી પક્ષ છે ને એ રાજપૂતો દ્વારા જ ઊભો થયેલો પક્ષ છે. તો જ્યારે અમારા નારી અસ્મિતા વિશે રૂપાલા બોલ્યા ત્યારે બીજેપી વિરુદ્ધ અમે કેટલું મોટું આંદોલન કર્યું, પણ છતાં બીજેપીના પેટનું પાણી હેલું નહીં. તો એક મામૂલી નેતા છે રૂપાલા, જે છે એક મામૂલી નેતા છે, કોઈ મોટા નેતા નથી. તો એ બીજેપી માટે નારી અસ્મિતા મોટી કે રૂપાલા મોટા? ચલો, નારી અસ્મિતા વિશે પણ અમે આંદોલન છેડ્યું, અહીંયા ગુજરાતમાં સફળ નથી એટલા બીજા રાજ્યોમાં સફળ થયું છે. પણ 2 દિવસ પહેલા જે રામ ભગવાન વિશે બોલ્યા તો એમાં આખા હિન્દુ સમાજની લાગણી દુભાય છે અને દુભાવવી જોઈએ, કારણ કે રામ મંદિરના નામે ઘણા વોટ બીજેપીએ લઈ લીધા છે. તો આગામી રણનીતિમાં અગર રૂપાલાને, હું એવું કહું છું કે રૂપાલા કદાચ મેન્ટલી ડિસ્ટર્બ છે, એટલે એની જીભ છે ને વારે વારે ફસલી જાય છે અને મેન્ટલી ડિસ્ટર્બ માણસ એ આ રાજનીતિમાં ન ચાલે. તો બીજેપીને મારું એટલું જ નિવેદન છે અહીંયાથી કે તમે રૂપાલાને તાત્કાલિક ધોરણે હટાવો, બેસાડી દો ઘરે, આરામ કરો. પહેલા પણ અમે એ જ કીધું હતું, એમની ઉંમર થઈ ગઈ છે અને આરામનો સમય છે, અને આરામ કરશે તો આ બીજા અત્યારે રામ ભગવાન વિશે બોલ્યા, પછી કાલે કૃષ્ણ ભગવાન વિશે બોલશે, માતાજી વિશે અગાઉ બોલેલા છે. એટલે આ જાણી જોઈને જીભ લપસે છે કે પછી અચાનક લપસે છે કે પછી મેન્ટલી ડિસ્ટર્બ છે, તો એનું ચેકઅપ કરાવો. આ વસ્તુ છે ને, જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે આવું થતું હોય. હજી તો ચૂંટણીને જો કે વાર છે, પણ અમારું આંદોલન હવે ચાલુ થઈ જશે ટૂંક સમયમાં, કારણ કે આ બધું નહીં ચલાવી લેવાય.
આંદોલન શું, કાર્યક્રમ શું?
આંદોલનમાં અમે લોકો એવું નક્કી કર્યું છે કે પહેલા એરિયા વાઇઝ બીજેપીનો બોયકોટ કરશું, એનો બહિષ્કાર, ડોર ટુ ડોર પ્રચાર કરશું.
શરૂઆત ક્યાં?
શરૂઆત અમારા ઘાટલોડિયા એરિયાથી હું કરીશ અને ત્યાં બધાને અમારા રાજપૂત સમાજ સાથે સાથે બીજા અન્ય સમાજને પણ હું સાથે લઈશ અને પછી એરિયા પછી ઝોન આવશે, ઝોન પછી અમદાવાદ શહેર આવશે, અમદાવાદ શહેર પછી અમદાવાદ જિલ્લો આવશે. આટલું કવર હું હમણાં કરવાની છું અને પછી બધા જે ગુજરાતના ઝોન છે એ પણ કવર કરીશ.
કઈ રીતે કવર કરશો?
ડોર ટુ ડોર જ છે અમારે. જેમ જેમ સંગઠન આગળ વધતું જશે એમ ડોર ટુ ડોર પ્રચાર, બીજેપી વિરુદ્ધ પ્રચાર કરીશ.
સંમેલન?
સંમેલન બમેલન અમે કઈ નહીં.
સ્થાનિક સ્વરાજ્ય ઉપર આવી રહી છે. આ ફરી એક વખત વિવાદ પકડ્યો.
હા, એટલે જ્યારે જો હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે ત્યારે આ બોલ્યા ત્યારે વિવાદ વકર્યો છે પાછો. તો જાણી જોઈને બોલવામાં આવે છે કે પછી બીજેપીને ફેમ તૈયાર કરવામાં આવે છે કે હવે ચૂંટણી આવે છે તો પ્રચારના પૈસા બચી જાય તો આ બાને બીજેપીનો પ્રચાર થાય. એટલે એક એ પણ હોય છે કે એન્ટી પ્રચાર. એટલે આ એવું પણ હોઈ શકે કે કોઈ એકને મૂકી દો સમાજ પાછળ, એટલે પછી સમાજને ઉશ્કેરાશે અને સમાજ પછી પ્રચાર કરશે, એ પણ હોય. પણ અમારે તો જે અસ્મિતા આંદોલન વખતે વિરામ લીધો હતો એ વિરામ હવે પતી ગયો છે અને એ વિરામ હવે ફરીથી ચાલુ થશે. કાં તો રૂપાલા બરખાસ્ત થાય, કાં બીજેપીને બરખાસ્ત થવું પડશે, આજ નહીં તો કાલ. અને અમે અમારા પ્રયત્નો જે છે એ ચાલુ જ રાખશું, કારણ કે અમે રોજ અમારી થાળીમાં ચપટી ધૂળ નાખીએ છીએ કે રૂપાલાને હટાવ્યો નથી બીજેપીએ, એ અમારા મગજમાં છે જ.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા ક્ષત્રિય આગેવાન અને ક્ષત્રિય મહિલા. તો ખરેખર મિત્રો, એ પરસોત્તમ રૂપાલાના વિવાદમાં હવે ક્ષત્રિય સમાજ ફરીવાર મેદાને જોવા મળ્યું છે. અને હવે એક જ રટન છે કે ક્ષત્રિય સમાજ દ્વારા એક જ વાત છે કે પરસોત્તમ રૂપાલાને હવે રાજકારણમાંથી નિવૃત્તિ આપી દો, એટલે કે એની આમ પણ ઉંમર થઈ ગઈ છે અને ઉંમરની સાથે સાથે હવે એની મેન્ટાલિટી થોડી હજી ખરાબ થઈ ગઈ છે, જેથી કરીને તેને હાલ પૂરતો ભાજપમાંથી સમગ્ર જગ્યાએથી એક રીતે નિવૃત્તિ જાહેર કરી અને એને ઘેરે બેસાડી દેવો જોઈએ. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. અને રૂપાલા સાહેબ ફરી એકવાર વિવાદમાં જોવા મળ્યા છે, તેના વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.